ૐ ગણેશ, હર હર મહાદેવ. ભગવાન શિવજીને આપણે જો બીલીપત્ર અર્પણ કરવું હોય તો કેવું બીલીપત્ર અર્પણ કરવાનું અને કેવું બીલીપત્ર અર્પણ કરી શકાય? શું તૂટેલું બીલીપત્ર હોય, બે પાનવાળું બીલીપત્ર હોય કે એવું માની લો કે એમાં થોડા કીડા કે એવું હોય કે કાણા કાણા થઈ ગયું હોય, તો કહેવાનો અર્થ એવો છે કે શું એવું બીલીપત્ર ભગવાનને અર્પણ કરી શકાય અને કરીએ તો શું થાય? અને સરસ મજાનું બીલીપત્ર અર્પણ કરીએ જે શિવજીને પ્રિય છે એવું અર્પણ કરીએ તો શું થાય? આજે બહુ જ ટૂંકાણમાં અને સહજ સરળ શબ્દોમાં આપણે આ સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એક તો બિલ્વાષ્ટકમમાં છે કે અખંડ બિલ્વપત્રેણ પૂજિતે નંદિકેશ્વરે. તો કયાનો અર્થ અથવા તો કહેવાનો અર્થ એ છે, આપણા ગ્રંથોનું જ કથન છે કે અખંડ બિલ્વપત્રેણ, અખંડ એટલે જે ખંડિત ના હોય, જે બીલીપત્રમાં પાંદડા તૂટેલા ના હોય, જે બીલીપત્રમાં ત્રણની જગ્યાએ બે પાન ના હોય, જે બીલીપત્રમાં કીડા ના પડેલા હોય, જે બીલીપત્રમાં કીડાઓ ખાઈને કે કાણા પાડે કે છેદન કરે એવું ના હોય, જે બીલીપત્ર સ્વચ્છ ના હોય, જે બીલીપત્ર ઉપર કહીએ ને કે બધું ચોટેલું હોય. તો કહેવાનો અર્થ એટલો જ માત્ર છે કે ગમે તેવી અવસ્થામાં ક્યારેક ક્યારેક એવું હોય છે, દેશકાળ સમય અનુસાર ક્યારેક કોઈને બીલીપત્ર મળી જતા હોય 2, 5 અને એ પણ અખંડ નથી હોતા, તો એક સ્વાભાવિકપણે એવું થાય કે ચલો કંઈ નથી એના કરતાં આ ભગવાનને અર્પણ કરીએ. પણ એવું ન રાખવું. જો સરખું ના મળે તો સરખું અર્પણ ના થાય. એટલે કહેવાનો અર્થ છે કે જો પ્રોપર બીલીપત્ર ના મળે, ગમે તેવા મળે, તો એના કરતાં વધારે સારું છે કે તમે એનો ત્યાગ કરો. પ્રોપર બિલ્વપત્ર જ અર્પણ કરવું, નહીં તો મહાપાપ લાગે છે, મહાદોષ લાગે છે. કેમ? તો મેં કીધું એમ કે બિલ્વાષ્ટકમમાં લખેલું છે કે શિવજીને અખંડ બિલ્વપત્રેણ, અખંડ બીલીપત્ર ગમે છે. જે બીલીપત્ર 3 પાનાનું હોય, 3થી અધિક જે હોય છે 5, 7, એ અલગ વાત છે, એ અર્પણ કરી શકાય. પણ 3 પાનાનું હોય છે, કોમળ કુમળા એના પાન હોય, ઉપર કોઈ પણ કાણા ના હોય, પાંદડા તૂટેલા ના હોય, આવું બીલીપત્ર અર્પણ કરીએ તો ભગવાન શિવ પ્રસન્ન થાય. અને લખ્યું છે કે બિલ્વપત્રૈર અખંડૈશ્ચ શુક્રલિંગમ પ્રપૂજયેદ સર્વ પાપ વિનિર્મુક્ત શિવલોકે મહીયતે. આવું અખંડ બીલીપત્ર જે મનુષ્ય શિવલિંગને, શિવજીને અર્પણ કરે છે તો અવશ્ય બધા પાપોથી એ મનુષ્ય મુક્ત થઈ જાય છે. અને જે આવું બીલીપત્ર શિવજીને અર્પણ કરે છે એ શિવગામી અર્થાત શિવલોકને પ્રાપ્ત થાય છે. તો જરૂરથી આ ધ્યાન રાખજો, જે કાંઈ કરીએ એ પ્રોપર કરીએ. શિવજીને બીલીપત્ર અર્પણ કરીએ તો સરખું અર્પણ કરીએ, ગમે તે રીતે અર્પણ કરી શકાય નહીં. અને માની લો કે દેશકાળ પ્રમાણે બીલીપત્ર આપણને મળતા જ નથી આજના સમયમાં, તો એવું કરો કે સરસ મજાના સુંદર સરસ મજાના ચાંદીના બીલીપત્ર બનાવીને રાખવાના. અને જો આપણો નિત્ય નિયમ હોય શિવજીને અર્પણ કરવાનું બીલીપત્ર, તો રોજ ધોવાના એ બીલીપત્ર અને રોજ શિવજીને અર્પણ કરવાના. એક બીલીપત્ર સરસ મજાનું ચાંદીનું તમે બનાવીને રાખો, રોજ ધોઈને રોજ શિવજીને અર્પણ કરો તો પણ ચાલશે. જો દેશકાળ પ્રમાણે બીલીપત્ર ના મળે તોની વાત છે, નહીં તો બને ત્યાં સુધી અખંડ બિલ્વપત્રેણ અખંડ બીલીપત્ર એક એક શિવજીને અર્પણ કરવું જોઈએ. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.